નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા પાસે વહેલી સવારે વાનનું ટાયર ફાટી જતા વાન પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થઈ હતી. ત્યારે ઘાયલ વ્યક્તિને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ગિરનારમાં જૈન હિન્દુ દેવસ્થાનનો વિવાદ શાંત થવાનું નામ નથી લેતો, ત્યારે આ વિવાદ ફરી વકર્યો છે. જૈન સમાજ દ્વારા નેમિનાથના પગલાંને લઈ હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. તેમજ ગિરનારની પાંચમી ટૂંક પર નેમિનાથની પૂજા માટે મંજૂરી માંગી છે. આ સમગ્ર મામલે હાઈકોર્ટે Gujarat અને કેન્દ્ર સરકારને નોટિસ પાઠવી હતી. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ખેડૂતોએ સૌથી વધુ સાઠ હજાર હેક્ટર જમીનમાં ઘઉંના પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થતાં હાલ ખેડૂતો ઘઉં વેચવા માટે મોડાસા માર્કેટ યાર્ડમાં આવતા માર્કેટ યાર્ડમાં રોજની ચારસો ચાલીસ બોરી ઘઉંની આવક ચાલુ થઈ છે. શરૂઆતમાં ખેડૂતોને ઘઉંનો ભાવ હાલ ચારસોથી પાંચસો પંચાવન સુધી મળી રહ્યો છે. કચ્છના કરોડોના ડ્રગ્સ કાંડમાં ઝડપાયેલો આરોપી જોબનજીત સિંહ પોલીસને ચકમો આપી ફરાર થયો છે. અમૃતસરથી પરત લાવતી વખતે કુદરતી હાજતે જવાના બહાને ફરાર થયો હતો, ત્યારે Gujarat અને પંજાબ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના તળાજામાં આહિર સમાજના અગ્રણીના વિવાદિત નિવેદન બાદ ચારણ ગઢવી સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે બોટાદના બરવાળા પંથકના ચારણ કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. વડોદરા હરણી લેક બોટ દુર્ઘટના મામલે દિવસે ને દિવસે નવી અપડેટ સામે આવી રહી છે. આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવ્યા છે કે મ્યુનિસિપલ કમિશનરે બે અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરી છે, જેમાં છ અધિકારીઓને નોટિસ ફટકારી હતી. સુરતમાંથી ફરી એકવાર આપઘાતની ઘટના સામે આવી છે. પચીસ વર્ષીય શુભમ ગઢિયા નામના યુવકે આત્મહત્યા કરી છે. કામરેજની પોતાની હોટલમાં ઝેરી દવા પી શુભમ ગઢિયાએ આપઘાત કર્યો છે. દિલ્હીમાં સતત વધી રહેલા મહત્તમ તાપમાનના કારણે ભલે ગરમીનો અહેસાસ થઈ રહ્યો હોય, પરંતુ ટૂંક સમયમાં દિલ્હીના લોકો ફરી એકવાર ઠંડીનો આંચકો લાગી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરના કારણે સોમવાર, મંગળવાર અને બુધવારે હળવો વરસાદ પણ થવાની સંભાવના છે, જેના કારણે મહત્તમ તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ભારતની વસ્તી હવે દેશ માટે એક મોટી શક્તિ બની રહી છે. ભારતનું શ્રમબળ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહ્યું છે. સમગ્ર વિશ્વમાં ભારતીય કામદારોની માંગ વધી રહી છે. ઇઝરાયલ અને ઇટાલી બાદ હવે ભારતે મજૂર સંકટનો સામનો કરી રહેલા તાઇવાન તરફ મદદનો હાથ લંબાવ્યો છે. સંરક્ષણ મંત્રાલયે લગભગ પંચ્યાસી હજાર કરોડ રૂપિયાના સંરક્ષણ સોદાને મંજૂરી આપી છે. આ ડીલ્સ હેઠળ ત્રીસ જાસૂસી અને પેટ્રોલિંગ એરક્રાફ્ટ અને અન્ય ઘણી ડિફેન્સ સિસ્ટમ ખરીદવામાં આવશે, જેમાં ભારે ટોર્પિડો, લેન્ડમાઇન અને એર રિફ્યુલિંગ એરક્રાફ્ટનો સમાવેશ થાય છે. અનેક ફેન્સ એક્ટર યશની એક્ટિંગના દીવાના છે. સાઉથનો આ સુપરસ્ટાર સ્ક્રીન પર સારી એક્ટિંગ કરતો હોવાની સાથે પર્સનલ લાઈફમાં પણ તેની સાદગી માટે ફેમસ છે. યશની સાદગીના કારણે તેઓ અન્ય કલાકારોની સાથે અલગ જોવા મળે છે. તાજેતરમાં જ આવો કિસ્સો સામે આવ્યો છે, જેના કારણે યશે સાબિત કરી દીધું છે કે તેને સિમ્પલ લાઈફ પસંદ છે. આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા એમઆઈ ફેન્સ માટે મોટા સમાચાર સામે આવ્યા છે.
એમઆઈ અમીરાતે International League T Twenty title જીતી લીધું છે. નિકોલસ પૂરની કપ્તાનીવાળી ટીમે શનિવારે રમાયેલી ફાઇનલ મેચમાં દુબઈ કેપિટલ્સને પિસ્તાળીસ રન્સથી હરાવીને ટ્રોફી જીતી લીધી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.